પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ શ્રી સંતરામ મંદિરમાં 194માં સમાધિ મહોત્સવની ઉજવણી દરમિયાન બે જગવિખ્યાત કથાકારોનું થયું મિલન. નડિયાદ શ્રી સંતરામ મંદિરમાં 194માં સમાધિ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે, ત્યારે નડિયાદમાં મોરારી બાપુની રામકથામાં રમેશ ઓઝાનું આગમન થયું. નડિયાદના ગાદીપતિ પૂજ્ય રામદાસજી મહારાજની મુલાકાત કરી આશીષ મેળવ્યા. નારાયણદાસ મહારાજની સમાધિ સ્થાને પૂજ્ય રમેશ ઓઝાએ ગુરુવંદના કરી. નડિયાદ સંતરામ મંદિરના ચોગાનમાં બંને કથાકારનું મિલન થયું, ત્યારે પૂજ્ય રમેશભાઈ ઓઝા અને મોરારી બાપુ દ્વારા પરસ્પર અભિવાદન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.